નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રીછિયા ગામે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં હોળીના દિવસે ચૂલનો મેળો ભરાયો હતો. રીછિયા ગામ આમ તો કુદરતી માહોલની વચ્ચે વસેલું છે અને ડુંગરોથી ઘેરાયેલું છે. આજુબાજુ નાની નાની ટેકરીઓ અને તેમાં પણ આ ગુપ્તેશ્વર મહાદેવનું જે નાની ડુંગરી એ રળિયામણી લાગે છે. આજુબાજુનો ખૂબ જ સુંદર અને રળિયામણું વાતાવરણ છે. આ રીછિયા ગામની અંદર હોળીના દિવસે મેળો ભરાતો હોય છે. દર વર્ષની જેમ પરંપરાગત રીતે મેળો ભરાયો હતો. અહીંયાનું ખાસ આકર્ષણ જોવા જઈએ તો ચૂલનો મેળો એ રીછિયા ગામના મેળાનું આકર્ષણ રહે છે. ચૂલની અંદર આદિવાસી સમાજના લોકો જે પોતાના કામ માટે માનતા રાખતા હોય છે અને સળગતા અંગારા ઉપર ઉઘાડા પગે ચાલવાની માનતા રાખતા હોય છે અને એ પ્રમાણે અહીં મેળાના દિવસે ચૂલ બનાવવામાં આવે છે, જેની અંદર એક નાની ખાડા જેવું ખોદી અને એની અંદર ધધકતા અંગારા સળગાવવામાં આવે છે. એની ઉપર ગામના બળવા દ્વારા જે આદિવાસી સમાજની રીત પ્રમાણેની વિધિ કર્યા બાદ જે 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 લોકોએ પોતાની માનતા રાખી હોય છે એ લોકો ઉઘાડા પગે હાથમાં તલવાર અને શ્રીફળ લઈ અને એ ચૂલના અંગારામાંથી પસાર થતા હોય છે. આવી રીતે ચૂલનો મેળો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બને છે અને યુવાધન પણ આ મેળાની અંદર ખૂબ જ હિલોળે ચડ્યું હતું. શેરડીના સાંઠાઓએ તો રંગ જમાવી દીધો હતો. ખૂબ મોટી સંખ્યામાં જ્યાં જુઓ ત્યાં જુવાનિયાઓના ટોળા નજરે પડતા હતા અને લોકો મેળાનો આનંદ માણતા નજરે પડ્યા હતા. રીછિયાના મેળાની અંદર ચકડોળની અંદર પણ લોકોએ ખૂબ જ મજા માણી હતી અને આ ચકડોળની અંદર બેસવા માટે પણ ભારે નંબરમાં ઊભા રહેવું પડે લાઇનમાં એવી પરિસ્થિતિ હતી. આ ઉપરાંત ઘણા બધા આકર્ષણો રીછિયાના મેળાની અંદર જોવા મળ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં આમ દર વર્ષ કરતાં જોવા જઈએ તો આ મેળામાં આ વખતે ખૂબ જ સારી એવી કહી શકાય એવી ભીડ એકત્રિત થઈ હતી અને આજુબાજુના ચેલાવાડા, રીછિયા, કાલસર અને આ રીતના બધા જે ગામડાઓ છે, રણજીતનગરની આજુબાજુનો વિસ્તાર, મોટી ઉભરવણ, નાની ઉભરવણ, એ બધા ગામના લોકો, ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો અને બાળકો મેળાની અંદર રમઝટ જમાવી દીધી અને મેળાની મોજ માણી હતી.